હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની. પેટ જણે પાપ, માં જણે બાપ. ગામડું ગામ, primary health centre, medical officer doctor Prashant Jambudiya હજુ તો બ્રશ કરી રહ્યા હતા ત્યાં જ હવાલદાર જટુભા આવીને ઊભા રહી ગયા. સાહેબ, અત્યારે ને અત્યારે દવાખાને આવવું પડશે. આજે તો રવિવાર છે, દવાખાનું બંધ, માત્ર ઇમરજન્સી કેસ હોય તો જ. ડૉક્ટર જાંબુડિયાએ નિયમ બતાવ્યો. મને ખબર છે સાહેબ, પણ આ ઇમરજન્સી કેસ છે એવું સમજીને આવો. જટુભા આટલું બોલીને ચાલ્યા જવાને બદલે ત્યાં જ ઊભા રહ્યા. હવે ડૉક્ટર પાસે કોઈ વિકલ્પ બચ્યો નહીં. ચા પીવા માટે રોકાયા વગર એ જટુભાની સાથે ચાલી નીકળ્યા. ડૉક્ટરને ફાળવવામાં આવેલું સરકારી નિવાસસ્થાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગમાં આવેલું હતું. ઘરેથી કેન્દ્ર સુધી ચાલીને જવામાં ચાર પાંચ મિનિટ માંડ લાગે. આ ટૂંકા સમયમાં જટુભાઈએ ડૉક્ટરને તાજી ઘટનાથી માહિતગાર કરી દીધા. આજે વહેલી સવારે ગામના પાદરમાંથી એક નવું જન્મેલું બાળક મળી આવ્યું છે. વાડીએથી રાતવાસો કરીને પાછા ફરી રહેલા એક ખેડૂત દંપતીને રડવાનો અવાજ સંભળાયો. એમણે આ ત્યજી દેવાયેલા બાળકને ઝાડી ઝાંખરા વચ્ચેથી ઉપાડી લીધું. બાબો હતો. એને લઈને એ બે માણસ મારી પાસે આવ્યા. મારે છાનબીન કરવાની હજી બાકી છે, પણ પહેલું કામ બાળકને બચાવવાનું કરવાનું છે. તમે આવો અને એને. દવાખાનું આવી ગયું. એક તો રવિવાર અને ઉપરથી સવારનો સમય, એટલે દવાખાનામાં ખાસ ભીડ ન હતી. એક નર્સ, એક પટાવાળો, કચરો વાળનારી બાઈ અને ખેડૂત દંપતી. ટેબલ પર કપડામાં લપેટેલું નવજાત શિશુ સૂતું હતું બિચારું. ઠંડીના કારણે ભૂરું પડી ગયું હતું. બોરડીના કાંટા વાગવાને લીધે એની કુમળી ચામડી ઉપર ઉઝરડા અને લોહીના ટસિયા ફૂટી આવ્યા હતા. ડૉક્ટરે બાળકને તપાસવાની સાથે ખેડૂત પતિ પત્ની સાથે વાત કરવાનું શરૂ કર્યું. તમને બાળકના રડવાનો અવાજ કેવી રીતે સંભળાયો? અત્યારે તો એ સાવ ઠંડુ પડી ગયું છે, રડવાની સ્થિતિમાં પણ નથી રહ્યું. ખેડૂતનું નામ માધાભાઈ, એની ઘરવાળી રાણીબહેન. માધાભાઈ ઓછું બોલે. જવાબ રાણીબહેને આપ્યો. સાહેબ, અમે જરાક મોડા પડ્યા હોત તો આ છોકરું અત્યારે જીવતું ન હોત. સીમમાંથી શિયાળ અને ગામમાંથી કૂતરા આને ફાડી ખાવાની તૈયારીમાં જ હતા.
આ ફૂલડાને ખબર પડી ગઈ હશે એમાં જ એણે રડવાનું ચાલુ કર્યું હશે. ડૉક્ટરે બાળકનું શરીર સેલાઈનમાં બોળેલા સ્વચ્છ ગોઝપીસથી લૂછીને સાફ કર્યું. પછી ઉઝરડાઓ ઉપર મલમ લગાડ્યો. બે ત્રણ ઇન્જેક્શન આપ્યા. ઓક્સિજન ચાલુ કરી દીધો. આખા શરીરને ગોદડી અને પોચા ગરમ કપડામાં વીંટાળી દીધું. બાળક નબળું છે, જો બચી જાય તો એનું નસીબ સારું માનવું. જટુભા, તમારી તપાસ ક્યાં સુધી પહોંચી? સારવારની ગાડી પાટે ચડી ગઈ? એ પછી ડૉક્ટરે હવાલદારને પૂછ્યું. છાનબીન કરવાની બાકી છે, પણ આ છોકરાના મા-બાપને શોધવા એ તમે ધારો છો એવું સહેલું કામ નથી. મારી બત્રીસ વર્ષની નોકરીનો અનુભવ એવું કહે છે કે આ બાળકને જન્મ આપનારી મા આ ગામની નહીં હોય. જો હશે તો અત્યારે એ ગામ છોડીને જતી રહી હશે. થોડીક પૂછપરછ કરવાથી એની ભાળ કદાચ મળી જશે, પણ આ છોકરાનો બાપ કોણ હશે એ ક્યારેય જાણવા નહીં મળે. કેમ જાણવા નહીં મળે? જે કુંવારી મા પકડાઈ જશે એ પેલા પુરુષનું નામ ન આપી દે? ડૉક્ટરે તર્ક લગાવ્યો. ના, આવા કિસ્સાઓમાં પુરુષ ભારાડી હોય છે. સ્ત્રી એનું નામ જાહેર કરતાં ડરે છે એટલે તો છોકરું જણીને આમ ફેંકી દે છે. જો હિંમત હોય તો પેલાના ગળે ન પડે? જટુભાઈએ જમાનો જોયો હતો. ડૉક્ટરે વધુ પૂછપરછ કરવાનું બંધ કરીને બાળકનો જીવ બચાવવામાં ધ્યાન કેન્દ્રિત કર્યું. બાળક સારવારને પ્રતિસાદ આપવા માંડ્યું. એમણે જોયું કે બાળકને મેડિકલ ટ્રીટમેન્ટની સાથે સાથે માતાની કાળજી અને હૂંફની પણ જરૂર હતી. માધાભાઈ અને રાણીબેને આ જવાબદારી સ્વીકારી લીધી. સાતમા દિવસે સાજા થયેલા બાળકને એ લોકો જ પોતાના ઘરે લઈ ગયા. સ્થાનિક પોલીસ, સરપંચ અને આગેવાન ગ્રામજનોની સમજૂતી અનુસાર એ બાળકને વિધિવત માધાભાઈએ દત્તક લઈ લીધું. વર્ષો વીતી ગયા. ડૉક્ટરે, સરપંચે અને જટુભાઈએ ખૂબ પ્રયત્નો કર્યા પણ આ બાળકના બાયોલોજિકલ પિતા વિશે જરા પણ માહિતી ન જ મળી. જટુભા નિવૃત્ત થઈને પોતાના ગામડે ચાલ્યા ગયા. ડૉક્ટરની બીજા શહેરમાં બદલી થઈ ગઈ. સરપંચ મૃત્યુ પામ્યા. રહસ્યનું કોકડું ન જ ઉકેલાયું. છોકરો મોહન ભણવામાં ભારે તેજસ્વી નીકળ્યો. આવડા નાના ગામડામાંથી આઈ એ એસની તૈયારી કરવા સુધી પહોંચનાર એ પહેલો નીકળ્યો. ગામમાં હાટડી ચલાવનાર દયાળુ વાણિયા વેપારીએ એને ભણવા માટે છેક સુધી આર્થિક સહાય કરી. જૂના સરપંચ તો મૃત્યુ પામ્યા હતા પણ એમનો દીકરો રાવજી હવે નવો સરપંચ બન્યો હતો. રાવજીભાઈ પણ દયાળુ માણસ. મોહનના કપડાં અને ફીનો ખર્ચ એ ઉપાડતા હતા.
ભોજન વગેરેના રૂપિયા શેઠ આપતા હતા. માધાભાઈની ખુશીની કોઈ સીમા ન હતી. એ પત્ની આગળ અભિમાનપૂર્વક વાત કરતા, રાણી, આપણા ગરીબના ખોરડા ઉપર પ્રભુએ રહેમ કરી. આપણો દીકરો રતન જેવો પાક્યો. બે ત્રણ વર્ષમાં એ કલેક્ટર બની જશે. અત્યારથી જ એના માટે માગા આવવા માંડ્યા છે. માગા જેટલા આવતા હોય એટલા આવવા દો. મારી આંખ તો પલ્લી પર ઠરી છે. આપણા ગામના સરપંચ રાવજીભાઈની દીકરી પલ્લવી. દેખાવમાં સારી છે અને કામકાજમાં હોશિયાર છે. એને ને મોહનને નાનપણથી જ સારું ફાવે છે. રાણીએ પોતાના મનની વાતને વાચા આપી. પલ્લી મને ગમે છે, પણ સરપંચ હા પાડે તો ને? એનું ઘર મોટું, ખાનદાન, મોભાદાર, ખેતીએ મોટી, આપણે રહ્યા ગરીબ. માધાભાઈ ઢીલા પડી ગયા. જે વિચાર આ ભોળા દંપતીના મનમાં રમતો હતો એ જ મોહન પલ્લવીના મનમાં પણ સરવડતો રહેતો હતો. બાળપણની નિર્દોષ મૈત્રી યુવાનીના સ્પર્શથી રંગીન બનતી જતી હતી. બંને પ્રેમમાં પડી ચૂક્યા હતા. એક દિવસ મોહને પલ્લવીને પૂછ્યું, તારા બાપા આપણા લગ્ન માટે હા પાડશે ને? તો જ હું માગું નંખાવું. ક્યાંક સોનાની ઝાડ પાણીમાં નાખવા જેવું ન થાય. મારા બાપુ જરૂર હા પાડશે. કલેક્ટર જમાઈ કોને ન ગમે? તું એકવાર પરીક્ષામાં પાસ થઈ જા. પલ્લવીના શબ્દોમાં એનો આત્મવિશ્વાસ છલકાતો હતો. એ દિવસ આવી ગયો. ગૌરવથી ઉન્નત મસ્તક સાથે માધાભાઈ સરપંચના ઘરે ગયા. પલ્લવી માટે મોહનનું માગું નાખ્યું. અત્યાર સુધી મોહનના મોંફાટ વખાણ કરતા રહેલા સરપંચ આ વાત સાંભળીને ભડકી ઉઠ્યા. આ વાત આજે કરી? આ વાત આજે કરી એ કરી, બીજી વાર ના કરતા. માધાભાઈ, તમારો દીકરો કલેક્ટર બને કે મંત્રી, મારી દીકરી એની સાથે તો હું ન જ વરાવું. આપણો આખો પંથક જાણે છે કે મોહન તમારો દીકરો નથી. ઝાડી ઝાંખરામાંથી મળી આવેલા મોહનને હું મારો જમાઈ? માધાભાઈ સાંભળી ન શક્યા. વાતને અધૂરી મૂકીને ચાલતા થયા. એ દેખાતા બંધ થયા એ પછી સરપંચ બારણાં બંધ કરીને છૂટા મોંએ રડી પડ્યા. મોહન, માફ કરજે મને. જગત ભલે નથી જાણતું કે તારા માતાપિતા કોણ હતા, પણ હું તો તારી માને જાણતો હતો અને તારો બાપ, તારો બાપ તો હું જ.
બેટા, તું જેનો જમાઈ બનીશ એના ભાગ્ય ઉઘડી જશે. મારી પલ્લી તને પરણીને ખૂબ સુખી થઈ હોત, પણ સગા ભાઈ બહેન પરણે એ તો તમારી બેયની માતાઓ અલગ છે પણ પિતા તો એક જ છે ને? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.